Vadodara ના સાવલી તાલુકાના ભાદરવા સાકરદા રોડ પર મોકસી ગામ પાસે આવેલ રીતુ એન્ટરપ્રાઇઝ નામની ડામર કંપનીના ટેન્કરમાં બ્લાસ્ટ, ત્રણના મોત. મોકસી ગામ પાસે આવેલી રીતુ એન્ટરપ્રાઇઝ ડામર લઈને બેરલમાં ભરતી વખતે કંપનીના ટેન્કરમાં બ્લાસ્ટ થયો. આગની જ્વાળા અડધો કિલોમીટર સુધી દેખાઈ, લોકોમાં ફફડાટ. ટેન્કરમાં ડામર જામ થઈ જતા ટેન્કરને ગરમ કરીને બહાર કાઢતી વખતે ટેન્કરનું ઢાંકણું ખોલવાનું રહી જતા ગેસના પ્રેશરથી ટેન્કર ફાટતા ચાલક, ક્લીનર અને મજૂર સહિત ત્રણના કરુણ મોત. બ્લાસ્ટ એટલો ગંભીર હતો કે ડ્રાઈવર અને ક્લીનર ટેન્કરમાંથી બહાર જ નીકળી ના શક્યા. ત્રણેય મૃતકોના મૃતદેહ સયાજી હોસ્પિટલ Vadodara ખાતે લવાયા. કંપનીની ગંભીર બેદરકારી સામે આવી. ફાયર સેફટી સાધનોનો અભાવ હોવાની ચર્ચા. મૃતકોના નામ સાકિબ અખ્તર ખાન, અશોક કુમાર ગુર્જર અને મોહમ્મદ અરમાન જિયાઉલ્લાહ.
જી, શું ઘટના બની છે? કઈ આગળની ઘટના છે? તમારા શું હતા ને શું?
મારા મિત્ર હતા એ લોકો અને રાણિયા ખાતે કંઈ અકસ્માત જેવો કંઈ બનાવ બન્યો છે, તો એમને એસઓજી મને કોલ મળ્યો કે એમને એસઓજીમાં લાવ્યા હતા, તો મેં એમને દેખવા માટે એસઓજી દવાખાનામાં આવ્યો છું.
અને શું કામ શું કરતા હતા?
એ ગાડી ગાડી ચલાવતા હતા, ટેન્કર.
હા, કઈ ગાડી હતી? શું?
ડામરની કંઈ ગાડી હતી.
હા, કઈ આગળ રહે છે?
એ મારા ફળિયામાં, મારા મોહલ્લામાં જ રહે છે, સંતોષીનગર, છાયાપુરી.
કઈ આગળ? તમારું નામ શું છે?
મોહસિન.